જેટકોમાં નકલી ભરતી કૌભાંડને લઈને ખુલાસો કર્યો છે. Yuvrajsinh Jadejaએ પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સ કરી. જેટકો કંપનીએ સરકારના નિયમો વિરુદ્ધ જઈને ભરતી પ્રક્રિયા કરી હોવાનો yuvrajsinh jadeja એમણે દાવો કર્યો છે.
સરકારની જે યોજના ચાલે છે મૂર્ખ બનાવો યોજના, એ અંતર્ગત એક નકલી ભરતી કૌભાંડ, આ જે ભરતી છે એ ભરતીની કોઈ મંજૂરી જ લેવામાં નહોતી આવી અને જેમાં જાહેરાત બહાર પાડી દેવામાં આવી, ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી દીધી, પ્રિલિમિનરી પરીક્ષા લેવાઈ ગઈ, મુખ્ય પરીક્ષા લેવાઈ ગઈ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા. જે ઉમેદવાર પ્રાયોરિટી પ્રમાણે એલોટમેન્ટ પણ કરવામાં આવ્યા અને જ્યારે નિમણૂક પત્ર દેવાની વાત આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ ભરતીની તો મંજૂરી જ લેવામાં નથી આવી. અમારી પાસે તો મંજૂરી જ નથી, અમારી પેલા પૂર્વ મંજૂરી લેવી પડે. એટલે જેટકોએ આમાં ઈપીડી જે કહેવાય, એટલે કે ગુજરાત સરકારનું ઉર્જા અને પેટ્રો વિભાગ, જેમાં ગુજરાત સરકારની મંજૂરી લેવી પડે, એમાં કોઈ જ પ્રકારની મંજૂરી એ લેવામાં નહોતી આવી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. વધુ એક ભરતી કૌભાંડને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaએ ગાંધીનગરથી પ્રેસ કોન્ફરન્સ કરી અને એક પ્રેસ કોન્ફરન્સમાં જેટકોમાં નકલી ભરતી કૌભાંડને લઈને ખુલાસો કર્યો છે. Yuvrajsinh Jadejaએ પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને આખો મામલો જે છે તે ઉઘાડો પાડ્યો છે. જેટકો કંપનીએ સરકારના નિયમો વિરુદ્ધ જઈને ભરતી પ્રક્રિયા કરી હોવાનો yuvrajsinh jadeja એમણે દાવો કર્યો છે. PO1ના બદલે PA1ની પોસ્ટ મંજૂર કરવામાં આવી હોવાનો યુવરાજસિંહનો સૌથી મોટો દાવો. યુવરાજસિંહે એવું પણ કહ્યું કે ક્યાં સુધી પાડાના વાકે પખાલીને ડામ આપ્યા કરશો, આ પ્રકારની વાત. તો બીજી તરફ જેટકોમાં વિદ્યુત સહાયક પ્લાન્ટ એટેન્ડન્ટની જે ગ્રેડ 1માં 153 જગ્યાની ભરતી જે છે તેનું આયોજન હતું. તો બીજી તરફ યુનિયન અને અધિકારી સાથે મળી અને ભાગ બટાઈ કરી હોવાનો યુવરાજસિંહે દાવો કર્યો છે. તો બીજી તરફ મંજૂરી વગર ભરતીનું નાટક રચવામાં આવ્યું હોવાની વાત જે છે તે યુવરાજસિંહે કરી છે. PO1ના બદલે PA1ની એ પોસ્ટ મંજૂર કરવામાં આવી હોવાની વાત yuvrajsinh jadeja છે તેમણે એક પુરાવા સાથે વાત કરી છે. ઉમેદવારોના ભવિષ્ય સાથે આ લોકોએ ચેડા કર્યા હોવાની વાત કરી છે. તો બીજી તરફ અધિકારીઓની ભૂલને કારણે ઉમેદવારો શા માટે ભોગવે તે પ્રકારની વાત yuvrajsinh jadeja દ્વારા કરવામાં આવી છે. તાત્કાલિક ધોરણે ઉમેદવારોને એ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી અને એ જે ભરતી જે છે તે કરવામાં આવે એ રીતની પણ વાત કરવામાં આવી છે. નીચે જે તમે જે ફોટા જોઈ રહ્યા છો તે પુરાવા સાથે યુવરાજસિંહ જાડેજાએ એ ગાંધીનગરથી પ્રેસ કોન્ફરન્સ કરી છે અને જેટકોની અંદર જે પ્રમાણે ભરતી કૌભાંડ જે કરવામાં આવ્યું હોવાના આરોપ સાથે લગભગ અડધી કલાક સુધી આ પ્રેસ કોન્ફરન્સ ચાલી છે અને અડધી કલાકની પ્રેસ કોન્ફરન્સની અંદર પુરાવા સાથે yuvrajsinh jadeja કે તેમણે વિદ્યાર્થીઓ સાથે થયેલા અન્યાય બાબતે વાત કરી છે. તો બીજી તરફ એ PO1ના બદલે PA1 જે હોય છે તેમની જે ભરતી જે છે તે કરવામાં આવી છે. સાથે જ એવું પણ કહેવામાં આવ્યું છે કે અંદર રહેલા લોકો એટલે કે અધિકારીઓ છે તેમના દ્વારા ભાગબટાઈ કરી અને વિદ્યાર્થીઓના એ કહી શકાય કે ભવિષ્ય સાથે ચેડા કર્યા હોવાના આરોપ yuvrajsinh jadejaએ લગાવ્યો છે. અને પહેલા પણ એક વખત એ ભરતી કૌભાંડને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી હતી, ત્યારે આ વખતે પણ જેટકોની અંદર જે પ્રમાણે ભરતી કૌભાંડને લઈને વાત કરવામાં આવી રહી છે, PO1ના બદલે PA એ 1ની પોસ્ટ મંજૂર કરવામાં આવી છે. જો કે મંજૂર થવાની PO1ની હતી, પરંતુ PA1ની એ પોસ્ટ મંજૂર થઈ અને પરીક્ષા લેવાય, ભરતી પ્રક્રિયાની વાત કરવામાં આવી. બીજી તરફ યુવરાજસિંહ એવું પણ કહ્યું કે અહીંયા A to Z તમામ શરૂઆતથી લઈને એન્ડ સુધી નાટકો થયા, એડમિશન થયા, ફોર્મ ભરાયા, પરંતુ જ્યારે લાસ્ટ મોમેન્ટ ઉપર જે પોસ્ટ આપવાની વાત આવી ત્યારે બધી જ ભરતી કૌભાંડ છે તે પકડાઈ ગયું હતું અને તેના પુરાવા પણ જે છે તે પણ સામે આવી ગયા હોવાની વાત yuvrajsinh jadejaએ કહી છે. શું કહ્યું yuvrajsinh jadejaએ પુરાવા સાથે, આવો સાંભળીએ.
યુવાનો સાથે, એના ભવિષ્ય સાથે એ ચેડા કરવામાં આવી રહ્યા છે. વર્તમાનમાં એક એવો કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે કે સરકારની જે યોજના ચાલે છે મૂર્ખ બનાવો યોજના, એ અંતર્ગત એક નકલી ભરતી કૌભાંડ અમારી સામે આવ્યું છે. જી હા, તમે બરોબર સાંભળ્યું, નકલી ભરતી કૌભાંડ. કેમ કે આ જે ભરતી છે એ ભરતીની કોઈ મંજૂરી જ લેવામાં નહોતી આવી અને જેમાં જાહેરાત બહાર પાડી દેવામાં આવી, ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી દીધી, પ્રિલિમિનરી પરીક્ષા લેવાઈ ગઈ, મુખ્ય પરીક્ષા લેવાઈ ગઈ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા જે ઉમેદવારોના મેરિટ યાદીમાં નામ આવ્યા એના. ત્યારબાદ એ લોકોના મેડિકલ વેરિફિકેશન એ પણ કરી નાખવામાં આવ્યું. પછી એ લોકોને એના પ્રાયોરિટી પ્રમાણે એલોટમેન્ટ પણ કરવામાં આવ્યા અને જ્યારે નિમણૂક પત્ર દેવાની વાત આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ ભરતીની તો મંજૂરી જ લેવામાં નથી આવી. અને આ ભરતી છે ઉર્જા વિભાગ અંતર્ગત જે કંપની આવે છે જેટકો, એ જેટકોની અંદર PA 1 એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટ ની જે ભરતી હતી એ ભરતી આજથી એક વર્ષ પહેલા 6/3/2024 ના રોજ જાહેર કરવામાં આવેલી, જેની પ્રિલિમિનરી પરીક્ષા 23/7/2024 ના રોજ લેવામાં આવેલી, જેની મુખ્ય પરીક્ષા 22/9/2024 ના રોજ લેવામાં આવેલી. ડોક્યુમેન્ટ વેરિફિકેશન 19, 20, 11મા મહિનામાં દરમિયાન કરવામાં આવેલું. ત્યારબાદ જે મેડિકલ વેરિફિકેશન છે એ 10/12/2024 ના રોજ કરવામાં આવેલું અને જે સર્કલ ચોઇસ ફિલિંગ જેને કહેવાય એ સર્કલની પણ ચોઇસ ફિલિંગ એ 25/1/2025 ના રોજ. આ એની ટાઈમલાઈન છે. આ ટાઈમલાઈન પ્રમાણે આખે આખી ભરતીની સંપૂર્ણ પ્રક્રિયા A to Z સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી નાખી અને જ્યારે વિભાગને આના નિમણૂક પત્ર દેવા માટે વાત કરવામાં આવી ત્યારે વિભાગે એવું કીધું કે ભાઈ, અમારી પાસે તો મંજૂરી જ નથી, અમારી પેલા પૂર્વ મંજૂરી લેવી પડે. એટલે જેટકોએ આમાં ઈપીડી જે કહેવાય, એટલે કે ગુજરાત સરકારનું ઉર્જા અને પેટ્રો વિભાગ, જેમાં ગુજરાત સરકારની મંજૂરી લેવી પડે, એમાં કોઈ જ પ્રકારની મંજૂરી એ લેવામાં નહોતી આવી. એ સમયના જનરલ ઇન્ચાર્જ જે એચઆર છે, એચઆર હતા જેટી રાય, એના સમયમાં આ ભરતી બહાર પાડવામાં આવી હતી. અને આ જે ભરતી છે એ ભરતીમાં કોઈ જ પ્રકારનું સ્ટાફનું જે સેટઅપ કહેવાય, એટલે કે બેસવા માટેની જે વ્યવસ્થા જેટકોની અંદર હોવી જોઈએ, એવી કોઈ જ વ્યવસ્થા એ સ્ટાફ સેટઅપમાં નહોતી. ઉમેદવારો પાસેથી મળતી માહિતી પ્રમાણે આમાં ઉમેદવારો દીઠ એ વેટિંગમાંથી ઓપરેટ કરવા માટે 5-5 લાખ સુધીના ઉઘરાણા કરવામાં આવ્યા હોય ત્યાં સુધીની અમને માહિતી મળી છે. એટલે ભૂતકાળની અંદર જોવા જઈએ તો જેટકોમાં થયેલી જુનિયર એન્જિનિયર, જુનિયર આસિસ્ટન્ટની ભરતીમાં પણ આ યુનિયન અને એની સાથે જે અધિકારીઓ છે વર્તમાન, એ વર્તમાન અધિકારીઓ બંને ભેગા થઈ વેટિંગ યાદી ઓપરેટ કરી અને પોતાના લાગતા વળગતાઓને જ નોકરી આપી છે. કારણ કે આમાં જ્યારે મેરિટ યાદી બહાર પડે છે ત્યારે કોઈના નામ જાહેર કરવામાં નથી આવતા, ફક્ત બેઠક ક્રમાંક નંબર જાહેર કરવામાં આવે છે. કોને કેટલા માર્ક છે, કઈ રીતે માર્ક છે એ ઇન્ડિવિજ્યુઅલ લોકો જોઈ શકે, પણ જાહેરમાં બધા જ જોઈ શકે એવું કોઈ જ પ્રાવધાન નથી.
જે પ્રકારે yuvrajsinh jadejaએ પુરાવા સાથે આખી આ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર તેમણે જ જેટકોની અંદર ભરતી કૌભાંડને લઈને જે વાત કરવામાં આવી છે તેને લઈને તપાસ માટે પણ તેમણે હવે પત્ર લખ્યો છે અને પત્ર મારફતે એ પણ કહેવામાં આવ્યું છે કે જે પ્રમાણે જે શરૂઆતી પ્રક્રિયાથી લઈને એન્ડ સુધીની જે પ્રક્રિયા હોય તેની અંદર કઈ કઈ રીતે કામગીરી કરવામાં આવી છે તેના પુરાવા પણ Yuvrajsinh Jadejaએ માગ્યા છે. પરંતુ અહીંયા સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે અંદરથી જે અધિકારીઓ છે તે ભાગ બટાઈ કરી અને આ પ્રકારની ઘટનાને જે અંજામ આપી રહ્યા છે, જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, સાથે જ ભરતી કૌભાંડને લઈને અનેક ચર્ચાઓ જે થઈ રહી છે તે અત્યારે ખુલ્લે બહાર પડી રહ્યા છે. પરંતુ Yuvrajsinh Jadeja તેમણે જે લિસ્ટો આપ્યા છે એની અંદર જે નામ સાથેના જે બધા કહી શકાય કે પુરાવા આપ્યા છે, હવે એની તપાસ થશે કે કેમ, કે પછી જે આગળ જે આરોપો લાગ્યા હતા એ જ રીતે આ આખી ઘટનાનું પણ ફીંડલું વાળી અને સાઈડમાં મુકાઈ જાય તો પણ કોઈ નવાઈની વાત નહીં. આખી ઘટનાને લઈને અને ખાસ Yuvrajsinh Jadejaની વાત સાથે કેટલા સહમત છો અને તમને શું લાગે છે, આમાં ભરતી કૌભાંડ થયું છે કે કેમ, એ કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.